અંકલેશ્વરની ઔદ્યોગિક વસાહતમાં વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીના મુલાકાત માટે આવતા તેમણે વધતા પ્રદૂષણ મામલે ઉદ્યોગોને સીધે સીધા બચાવ કરી દીધો હતો. તેના માટે વાહન વ્યવહાર પણ જવાબદાર હોવાનું તેમણે રટણ કર્યું હતું. સાથે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ કોઈ પગલાં ભરતા નથી તેની કામગીરીને પણ ઠપકો આપવાને બદલે અધિકારીઓનો લૂલો બચાવ કર્યો હતો.
રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ એશિયાની સૌથી મોટી ગણાતી Ankleshwar ઔદ્યોગિક વસાહતનો પ્રવાસ કરી પર્યાવરણીય મુદ્દાઓની વિગતવાર સમીક્ષા કરી હતી. તેમણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે ઉદ્યોગ અગ્રણીઓ અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, Ankleshwar ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, જીપીસીબીના રિજિયોનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા સહિત અનેક ઉદ્યોગપતિઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ઉદ્યોગોના પ્રશ્નો, પર્યાવરણીય પડકારો અને પર્યાવરણીય સંલગ્ન પાલન સુધારવા માટેના નવા પગલાં અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મુલાકાત બાદ મંત્રી પ્રવીણ માળી પાનોલી ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાયા હતા, જ્યાં હરિયાળી વધારવાના સંકલ્પ સાથે ઉદ્યોગ મંડળ અને અધિકારીઓની હાજરીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં સતત વધી રહેલા એક્યુઆઈ અંગે પૂછવામાં આવતા મંત્રીએ આશ્ચર્યજનક નિવેદન આપતા જણાવ્યું હતું કે માત્ર જીઆઈડીસીને જ જવાબદાર ગણવું યોગ્ય નથી, કારણ કે રોડ ટ્રાફિક અને પરિવહનથી થતું પ્રદૂષણ પણ એક્યુઆઈ વધારવામાં મોટો ફાળો આપે છે. એટલું જ નહીં, જ્યારે તેમને જીપીસીબીની કામગીરી અને જ્યારે જીપીસીબીને પ્રદૂષણ મુદ્દે ફરિયાદ કરવામાં આવતી હોય છે ત્યારે જીપીસીબી દ્વારા ઢીલાસ અપનાવવામાં આવતી હોવાનો ચોખ્ખે ચોખ્ખો સવાલ કરવા પર પણ ત્યારે તેમણે આશ્ચર્યજનક રીતે નિવેદન આપતા કહ્યું હતું કે આપણે સમસ્યાના નિરાકરણ તરફ ધ્યાન આપવું જોઈએ, ન કે સમસ્યા ઊભી કરવા તરફ. તેમ કહીને તેમણે ક્યાંક ને ક્યાંક જીપીસીબીની આ કામગીરીને ઢાંકવાનો પ્રયાસ કર્યો હોય તેવું લોકોને એક તબક્કે લાગ્યું હતું. એક તબક્કે એવું લાગ્યું હતું કે જ્યારે મંત્રી સુધી આ સવાલ પહોંચશે ત્યારે જીપીસીબી સુધી તેનો રેલો આવશે અને કદાચ જીપીસીબીના અધિકારીઓની લેફ્ટ રાઇટ લેવાશે, પરંતુ તેના ઉલટમાં મંત્રીએ જે આશ્ચર્યજનક નિવેદન આપ્યું તે ઘણી નોંધ લેવા જેવી બાબત હતી. પત્રકારોના પ્રશ્નના ઉત્તરમાં ભારતથી નવ હજાર કિલોમીટર દૂર ઇથોપિયામાં આવેલા દસ હજાર વર્ષ જૂના હેલીગુબી જ્વાળામુખીના રવિવારે થયેલા વિસ્ફોટની અસર ગુજરાત સુધી જોવા મળી હતી, પરંતુ આ મુદ્દે કોઈ માહિતી ન હોવાનો સ્વીકાર મંત્રીએ જાતે કર્યો હતો. એટલે કે કેટલીક બાબતોમાં જે અપેક્ષા રાખવામાં આવી હતી તેના સામે આશ્ચર્યજનક નિવેદનો અને જવાબો મળ્યા હોવાનું પણ ચર્ચાસ્પદ બન્યું છે.
ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવનારી પેઢીઓ માટે જેને વિચાર કર્યો એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નો છે. વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની જીઆઈડીસીના જે રીજન છે એવું Ankleshwar અને ભરૂચમાં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે, જે એસોસિએશન છે, તેમના પ્રશ્નો સમજવાનો, તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે.
આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને, એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રી આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર. ત્યારે આવનારા સમયની અંદર હોમ ઇન્ડિજિનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રી જો આગળ વધી રહી છે. આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જ પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે આજે જીપીસીબીની ઓફિસે બેઠક કરી છે. નાની મોટી કોઈ એમના પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ Ankleshwar અને ભરૂચનો રહે એવા એવી વાર્તાલાપ આ જીઆઈડીસીના લોકો સાથે કર્યો છે.
સાહેબ, સીઈપીટી જેવી કોમન ફેસિલિટી છે એની પરવાનગી લેવા માટે આટલો બધી અ, ધડ, મતલબ એકદમ અભિગમ સરકારનો કેમ ન્યુટ્રલાઇઝ રહેતો?
સર, લાસ્ટ.
મિશન લાઈફ બે હજાર સિત્તેર સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય, એના માટે કોમન ઈટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે ગુજરાત રહેતું હોય છે. એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે, કેટલાક રિફોર્મ્સ કરવાના હોય. પર્યાવરણ એ માત્ર જીપીસીબી પોલ્યુશન એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે, ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિંગ કરીને, સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને, અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે. ફેસલેસ સિસ્ટમો કરવા તરફ, સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ ગુજરાત આગળ વધી રહ્યું છે.
સર, ખાસ કરીને એક્યુઆઈ રેટ વધી રહ્યા છે. અંકલેશ્વરમાં ત્રણ દિવસથી અઢીસો પાર હતું અને અમદાવાદ, રાજકોટ અને સુરત જેવી મોટી સિટીમાં પણ એક્યુઆઈ rate વધ્યો છે.
For your kind information, A Q I is under the two hundred અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the G I D C is cause of the A Q I increase.
Sir, મોટા મોટી સિટી સુરત સિટીમાં એક્યુઆઈ મશીનો બંધ છે અને કેટલીક જગ્યાએ છે નથી, તે બાબતે શું?
અત્યારે હું આપને અંકલેશ્વરની જીઆઈડીસી ની ચર્ચા કરવા માટે આવ્યો છું. Thank you.
સાહેબ, ઇથોપિયાની અંદર જે જ્વાળામુખી ફાટ્યો અને એની અસર, ક્લાઇમેટની અસર સુધી બી પહોંચવાની છે, શું એટલે સરકારનું શું એ?
Still not anything information about this.
Sir, પ્રદૂષણને લઈને જ્યારે પણ અહીંયા અધિકારીને કમ્પ્લેન કરવામાં આવે છે તો ઘણીવાર એ લોકોનું રટન એવું હોય છે કે અમારી પાસે સ્ટાફ ઓછો છે. ને જ્યારે પણ કમ્પ્લેન કરવામાં આવે છે, કમ્પ્લેન કરવા માટે અમે કોલ કરીએ છીએ, એની વિધિન બે કે પાંચ મિનિટની અંદર પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો પાણી છોડી દે છે. તો આ બાબતે શું કહેવું છે?
ધીમે ધીમે આપણે Computerise system, SCADA system, અત્યારે જેટલી પણ જીપીસીબીને લગતી મેટરો હશે એના જે એન્ડ સોર્સ છે ત્યાં આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે. હંડ્રેડ પર્સન્ટ તરફ જઈશું તો આ જે નાની મોટી સમસ્યાઓ આપણા જોડે આવતી હશે એ પણ કદાચ નહીં આવે.
સર, પોલ્યુશન જે ફેલાવે છે એ પત્રકારનો અને એક મીડિયાનો કેમેરો ત્યાં સુધી પહોંચી શકતો હોય છે, તો જીપીસીબીના અધિકારી કેમ નહીં?
આપણે સૌ સાથે મળીને સમસ્યાઓનું સમાધાન તરફ જવું જોઈએ. સમસ્યાઓ ઉદ્ભવ કરવાનું કામ આપણું હતું નથી, પણ જે સમસ્યાઓ છે એને નવી સંભાવનાઓ કેમ ઊભી કરે તેમ તમારો પણ અમે સહકાર ઈચ્છીએ છીએ. Thank you.